તો કેમ છો તમે બધા? તમે બધા મજામાં તો છો? આજે હારા ભાઈ થઈ ગયા, નહીં ધોઈને થઈ ગયા હતા ત્યાં જોઈ શકો છો આજનું વાતાવરણ. ભાઈ આજ તો દીએ એવો ભાઈ, આપણે ત્રણે ત્રણ ગાડી ભાઈ આજે આપણા ઘરે પડી છે. મૂળ એકાદી ઓફિસ હોય, બાકી તો ઘરે દો ને ભાઈ આપણે તો ભાઈ ગાડી કોણ લઈ જાય ભાઈ. તો હવે હાર ભાઈ બે ગયા ક્રેટામાં, કારણ કે ક્રેટા કે દુની ભાઈ હાર ભાઈ હાકી નહોતી. તો તમને આજે થંબેલ જોઈને ખબર પડી જ ગઈ છે આજે આપણે શું કરવાનું છે. આજે આપણે તબેલાનું નવું ઉદ્ઘાટન કર્યું ભાઈ. આજે આપણે તબેલો કરી જ નાખ્યો છે ને ભાઈ, તબેલામાં આપણે કુલ ભાઈ પાંચ લાખ રૂપિયા ભાઈ ખર્ચ્યા છે ને ત્યારે ભાઈ આપણો તબેલો ભાઈ તૈયાર થઈ ગયો છે ભાઈ, બધું જ આવી જાય પાંચ લાખમાં. અને જોઈ શકો છો ભાઈ આપણી ક્રેટા ને ક્રેટાની કદાચ આ છેલ્લી રાઈડ પણ હોય ને કદાચ આગળ આવીએ પણ ક્રેટા મૂળ વેચવામાં આપણે ભાઈ મૂકી છે ને ભાઈ ક્રેટા આપણે વેચી નાખવી છે ભાઈ આ ક્રેટા, કારણ કે ભાઈ આપણે હવે હારભાઈનો બર્થડે આવે છે તો એકાદી સારી આખી લક્ઝરી કાર એકાદી લેવાનું વિચારું છું ભાઈ. ઓ ભાઈ હા હા ભાઈ આમ જો હારભાઈ આ કે ઓ ભાઈ યે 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 ઓ ભાઈ, બાકી હાર ભાઈ ભાઈ એવી ડ્રાઈવર ઓ ભાઈ. તો હવે તમને ગામડે જઈને ભાઈ તમને મળીએ. અત્યારે તો હવે આપણે સિટીનો રસ્તો પૂરો કરીએ. તો ભાઈ હવે આપણે ગામડે પહોંચી જ ગયા છે ને હું તમને ઓલી કારની વાત કરતો હતો તે કારની વાત હું તમને કરીશ. પણ એટલે આપણે એવું નથી કે ભાઈ ક્રેટા વેચીને લેવી છે, ક્રેટા રાખી પણ ભાઈ આપણે કાંઈ ઉપયોગમાં નથી આવતી, એટલા માટે આપણે થોડીક મોંઘી ગાડી એકાદી લેવા જવું છે. ને આ જોઈ શકો છો આજે આપણો કંઈક નવો તબેલો. હવે આપણે આપણા ટોપિક પર આવી જઈએ. આ આપણો નવો તબેલો ને ભાઈ આ બધી આપણી ગાયો જોઈ શકો છો. આ બધી ગાયો આપણે બહાર રખડે છે અને અડધી ગાયો ભાઈ અંદર છે. અને આ રીતના કંઈક જો દાદા બેઠા છે અંદર તબેલામાં. અને આ કંઈક આપણો પાણીનો ટાંકો અને આ કંઈક આપણા તબેલાનો વ્યૂ છે ભાઈ, જોઈ શકો છો. અને હવે હાર ભાઈ ક્રેટામાંથી ઉતરી ગયા ને આજ તો હાર ભાઈ જોઈ શકો છો તૈયાર બિયાર થઈ ગયા છે. અને આપણા દાદા અહીંયા જ બેઠા છે, જોઈ શકો છો. અને આ ભાઈ આ બધી આપણી ગાયું છે ભાઈ. ઓ ભાઈ આ બધી ગાયું ભાઈ ક્યાં સડી ગઈ? એ બાપા આમ જો, એ બાપા ગાયું પણ પણ હા જો આપણા દાદા છે, હવે દાદા સાથે થોડીક વાતચીત કરતો કરીએ ભાઈ. તો દાદા સાથે વાતચીત કરું. તો હવે દાદા સાથે આપણે વાતચીત કરી. તો દાદા સાથે મેં વાતચીત બધી કરી છે ભાઈ. હું તો અહીંયા જ હતો, એ દાદા અહીંયા આવતા રહ્યા હતા કાલ પરમ દી આવ્યા હતા. આપણે દાદાની વાડી છે અહીં, ગમે તે દાદા દાદાનું કાંઈ નક્કી જ ન હોય, કાં ઘરે હોય ને કાં અહીંયા હોય. આ આપણો કાંઈક પાણીનો ટાંકો છે, જો આ વોટર પાણીનો ટાંકો છે. અને આ કંઈક આપણી ભાઈ ગા છે, અને જોઈ શકો છો આ ભાઈ આપણા તબેલાનો વ્યૂ ભાઈ, આપણી ગાયું બાયું ભાઈ બધું જોઈ શકો છો. અને અહીંયા ભાઈ એક ઘર લેવાનું વિચારું છું, એક વેચાવમાં હે ખરા મને મળ્યું હતું એક આપણા ગામમાં આપણે એક વેચાવમાં ઘર છે, હું તમને હમણાં બતાડું. એ ઘર લેવાનું વિચારું છું ભાઈ, લેવાય ગામડા પર અત્યારે નથી લેવું, કારણ કે ભાઈ એક ગાડી પહેલાં લઈ આવી પછી ભાઈ એકાદું ઘર લેશું, કારણ કે આપણે ઘર ઓલરેડી બે ત્રણ તો પડ્યા જ છે. કારણ કે એક તો આપણે સિટીમાં છે ને એક આપણે ઓલા કણે પહેલાં જૂને રહેતા હતા ત્યાં આપણા બે ઘર પડ્યા, એટલે અત્યારે ઓલરેડી આપણે આપણે ગામડામાં લેવું છે. પણ એક આ એક આ હારભાઈના બર્થડેમાં આપણે લક્ઝરી કાર લઈ આવી, એટલે કે થોડાક દિવસોની વાર છે હજી, તો એમાં આપણે લક્ઝરી કાર લઈ આવી પછી આપણે ભાઈ એકાદ ઘર બનનું વિચારીએ. અને આપણે તમને ખબર જ છે પૈસાની તો ભાઈ કાંઈ આપણે ઉપાધિ નથી, આપણે ભાઈ પેટ્રોલ પંપ હાલે જ છે મસ્તનો, જોઈ શકો છો આપણે પેટ્રોલ પંપ પોગવા જ આવ્યા છે ને જોઈ શકો આપણો પેટ્રોલ પંપ, આપણો પેટ્રોલ પંપ ભાઈ મસ્તનો હાલે, આપણો બિઝનેસ સક્સેસ થઈ ગયો પેટ્રોલ પંપનો. ને આપણો બીજો બિઝનેસ છે એ હજી આપણે હો વ્યૂ એક વિડીયોમાં કીધું તું કરજો, પણ તમે કોઈ કર્યા નથી તો હજી આપણે રિવીલ કરશું નહીં, આપણે કરશું પણ તમારા હો વ્યૂ તમારા બધાને સાથ સપોર્ટ કરશું ખરા, પણ તમે હો વ્યૂ જલ્દી કરાવી દો.
કયો એપિસોડ હતો એ તો હું ભૂલી ગયો, હું તમને હમણાં કહું, હાલો જોઈને. અને આ કંઈક જોઈ શકો છો આપણા પેટ્રોલ પંપનો વ્યૂ. હવે હારભાઈ ક્રેટામાંથી ઉતરી ગયા અને હારભાઈનો પેટ્રોલ પંપ ને હારભાઈની ક્રેટા. ઓ ભાઈ, આ વાંચે જ કે હવે આપણે કંઈક ઓફિસમાં જઈએ, ઓફિસમાં બેન પછી મળીએ. તો આજે તો આપણે ઘણું બધું બેસી લીધું હતું. જોઈ શકો છો આ હારભાઈના પેટ્રોલ પંપનો વ્યૂ ભાઈ કેવો લાગે ભાઈ આપણો, હે ભાઈ પેટ્રોલ પંપ આપણો. હવે હારભાઈ ક્રેટામાં બેસી ગયા છે ને હવે આપણે જવું છે ભાઈ અહીંયા, એટલે એટલે અહીંયા જ છીએ આપણે, હજી તો આપણે ઘરે નથી જવું. અહીંયા બધા આટા મારી હવે શું છે અહીંયાનો માહોલ. અને હું તમને ઘરની વાત કરતો તો હવે ઘરે જઈએ આપણે. હું તમને જે ઘર કહેતો તો અહીંયાની આપણે હજી વિચારું છું ભાઈ, તમને દેખાડી દઉં ભાઈ કે લેવાય કે ન લેવાય. આ ઘર નથી હો ભાઈ, એટલે ખોટું ઓલું ન કરતા, આ ઘર નથી આપણે. અને આ આપણી વાડી, તમે સામે ઝૂંપડું દેખાય એ જ ભાઈ આપણી વાડી છે, તમને બધાને ખબર છે ને ભાઈ. તમારા ભાઈને થોડોક સાથ સપોર્ટ આપો ભાઈ, લાઈક શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. અને આ આપણી વાડી તમને ભાઈ ખબર જ છે, જોઈ શકો છો આ આપણી વાડીની કાંઈક છે. આ વાડી એમના પડી હોય ભાઈ, આપણે કંઈ કંઈ કરતું જ નથી ભાઈ, કારણ કે આપણા બિઝનેસ પેટ્રોલ પંપના બધા હાલતા હોય, પછી વાડીએ તો કંઈ હોય જ નહીં. તો હવે આપણે જઈએ ક્યાં, આપણે મારે તમને ઘર બતાડવાનું કઈ બાજુ જઈએ. અને આપણો તબેલો ભાઈ જોઈ લે શકો છો આગળથી બતાવીએ. હવે તો આપણે તબેલાની ઇન્કમ પણ ચાલુ થઈ ગઈ છે, એટલે અહીં ગામડે પેટ્રોલ પંપને તબેલાની બે ઇન્કમ ચાલુ છે. સિટીમાં એક બિઝનેસ છે આપણો, પણ એ આપણે જે રિવીલ કરવાનો નથી, કારણ કે તમારા બધાના સાત સપોર્ટથી સો વ્યૂ થઈ જાય એટલે ભાઈ આપણે રિવીલ કરી જ દઈશું. અને આ આપણો કાંઈક તબેલો ને ગાયું બાયું ભાઈ જોઈ લો, આપણે અહીંયા જ રખડતી હોય ભાઈ. ઓ ભાઈ ગાયું બાયું, આ ગાયું છે ઓ ભાઈ, ભાઈ દી ગાય માતા કહેવાય ઓ ભાઈ, આ જોઈ શકો છો. અને આ રીતના કંઈક આપણો વ્યૂ છે. અને આ જો સામે જે તમને ઘર બતાવે ને એ જ ઘરની વાત કરું છું. આ ઘર જે સામે આપણે જે જાય છે આ જ ઘરની વાત કરું છું. આ ઘર વેચાવમાં છે, એટલે આ ઘર લેવાનું વિચારું છું. આપણે એને કહી તો દીધું છે ભાઈ, તમ તારે તમે કહો તે દીધું ટોકન દઈ જઈશ ભાઈ, પણ અત્યારે હું લઈશ નહીં, તમને પૈસા બધા નહીં દઈ દઉં. ટોકન તમે કહો એટલું દઈ દો ભાઈ, એટલે ટોકન પણ આપણે ભાઈ બધું ન દેવાનું હોય, થોડુંક ટોકન દઈ દેવી એટલે આપણો ભાઈ ઘર આપણે બુક કરાયેલું હોય ભાઈ. એટલે આ કંઈક આપણા ઘરનો વ્યૂ છે, જોઈ શકો છો. ત્યાં તો આ એ ખાલી જ છે, કારણ કે એ હવે બીજે રહેવા વહી ગયા છે, એટલે એ ઘર એટલે જ અમને ઘર વેચવાનું છે. તો આ રીતના કંઈક આ ઘરનો વ્યૂ હતો ને હવે જોઈ શકો છો આ કંઈક આખું ઘર અને સામે સ્કૂલ છે. અહીંયા આપણે પાર્કિંગની ઓલી છે એટલા માટે આપણે, કારણ કે ગાડી જાજી હોય તો પાર્કિંગ બાર્કિંગ એને પણ કંઈ વાંધો નહીં, આપણે સામે સ્કૂલ છે એમાં મૂકી આવશું. અમે સ્કૂલ છે અહીંયા આપણે બધા મૂકી આવશું. તો હવે તો આજનો વીડિયો અહીંયા સુધી રાખે છે. હવે તમને મળીએ બીજા વિડીયોમાં. અને તમારા ભાઈને થોડોક સાથ સપોર્ટ ભાઈ, લાઈક શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. કેવું લાગ્યું ઘર ભાઈ કમેન્ટમાં જણાવી દેજો. આપણે ટોકન બોકન તો દઈ દઈશું, એ વાંધો નથી. અને હવે જોઈ શકો છો, હવે આપણે તો આજનો વીડિયો અહીંયા સુધી રાખે છે. તો ત્યાં સુધી tata, good bye, bye bye. તો હવે મળીએ આવતા વિડીયોમાં.